નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબામાં એસએચ વરિયા હાઈસ્કૂલની સામે આવેલી ગ્રીન પાર્ક સોસાયટીમાં આજે રાત્રિ દરમિયાન તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ઘોઘંબા ખાતે તસ્કરોએ વરસાદી મોસમનો લાભ લઈ એક બંધ મકાનને નિશાન બનાવ્યું છે. તસ્કરોએ બંધ મકાનના નકુચા તોડી ઘરમાં ઘૂસી ગયા હતા અને ઘરની અંદરનું સામાન વેરવિખેર કરી રફે દફે કરી નાખ્યું હતું. તેમજ બંને રૂમની તિજોરીઓને પણ ખોલી અને તેમાંથી સામાન રફે દફે કરી નાખ્યું હતું. જોકે આ મકાન ભાડુઆત રહેતા હોવાથી અને ભાડુઆતો શિક્ષક તરીકે નોકરી કરતા હોવાથી શનિ રવિની રજામાં પોતાના વતનમાં ગયા હોવાથી મકાન બંધ કરીને ગયા હતા. આજે સવારે મકાનના ઉપરના માળે રહેતા મકાન માલિકે નીચે આવી જોતા મકાનનો દરવાજો ખુલ્લો જોતા તપાસ કરી હતી તો ઘરની અંદરનો સામાન અસ્તવ્યસ્ત જોવા મળ્યો હતો અને દરવાજાને તાળું મારવાનો નકુચો કોઈ હથિયાર વડે કાપી નાખવામાં આવ્યો હોવાનું નજરે પડતા તેઓએ સોસાયટીના રહીશોને ભેગા કર્યા હતા. ત્યારબાદ રાજગઢ પોલીસ મથકે બનાવ અંગેની જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. જો કે મકાનમાં રહેતા ભાડુઆત હાજર નહીં હોવાના કારણે તસ્કરોએ કેટલી ચોરી કરી છે તે અંગેની કોઈ વિગતો પ્રાપ્ત થઈ શકી નથી. સવારમાં મકાનના માલિકે ઉપરના માળે રહેતા હતા, તેઓએ નીચે આવીને જોતા ચોરી થયા અંગેની જાણ થઈ હતી. રાજગઢ પોલીસે ચોરી અંગે તલસ્પર્શી તપાસ હાથ ધરી છે. નામ છે બેન તમારું?
જમનાબેન મુકેશભાઈ રાઠવા.
તમારું આ મકાન છે?
હા સાહેબ, અમારું છે.
શું ઘટના બની છે?
આ સાહેબ, રાત્રે ચોર આવીને જો ને અંદર બધું વીર વિખેર કરી નાખ્યું છે.
કોણ રહે છે આ મકાનમાં?
આ મકાનમાં ભાડવત રહી છે બંને.
હા, તો એ ભાડુઆત હતા કે નહીં?
ના, એ શનિ રવિ ઘરે ગયેલા હતા.
એટલે મકાનને તાળા મારેલા હતા?
હા, તાળા હતા.
તો તમે ક્યાં રહો છો?
અમે ઉપર રહીએ છીએ સાહેબ, એ નીચે રહી છે.
ઉપર જવાનો દાદર જુદો છે?
હા, જુદો છે.
શું શું ચોરી થઈ છે એવી કઈ માહિતી?
હવે સાહેબ, અંદર બધું વીર વિખર છે એટલે અમને ખબર નથી કે શું શું બધું થયું છે તે.
પોલીસને જાણકારી આપવામાં આવી છે?
હા, આપી સાહેબ, ને પોલીસ આવી ગયા છે.